ભૂત મામા દેવની સાલગીરી હોય જે નિમિત્તે જય વણઝારા ભૂત મામા દેવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા સાલગીરી મહોત્સવ રંગે ચંગે ઉજવાયો હતો, જેમાં મહાપ્રસાદી, રક્તદાન કેમ્પનું આયોજન પણ કરાયું હતું. શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા આદર્શ સોસાયટીમાં વણઝારા ભૂત મામાનું એક નાનું મંદિર છે. 130 વર્ષ પહેલા અહીંયા અકાળની સ્થિતિ સર્જાઈ હોય, જે સમયે અહીંયા વણઝારાઓની એક ટોળકી હતી, જેમાં એક વણઝારાનું અવસાન થયું હતું અને અહીંયા જ તેમની સમાધિ છે. કહેવાય છે કે આ સ્થળને વણઝારા ભૂત મામા તરીકે એટલે ઓળખાય છે. એટલું જ નહીં, જ્યાં આ મંદિર છે ત્યાં 130 વર્ષ જૂનું ઝાડ પણ છે. ભૂત મામા મંદિરમાં આવનારા લોકોની માન્યતાઓને પૂર્ણ કરે છે. માનતા પૂર્ણ થયા બાદ લોકો તેમને સિગારેટ અર્પણ કરે છે. આજરોજ સાલગીરી નિમિત્તે દૂર દૂરથી લોકો દર્શન માટે પહોંચ્યા હતા. જય વણઝારા ભૂત મામા દેવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા અનેક કાર્યક્રમો થયા, જેમાં ભવ્ય ડાયરાનું આયોજન કરાયું. સમાપન પ્રસંગે ભંડારાનું પણ આયોજન થયું. મંદિરની સંભાળ કરનારાઓએ જણાવ્યું કે 130 વર્ષ કરતાં પણ આ જૂનું મંદિર છે. અમારા પરદાદા અહીંયા પૂજા કરતા હતા, જેથી અમે એને કુલ દેવતા તરીકે માનીએ છીએ. વણઝારા ભૂત મામાનું મંદિર છે એટલે અમે એને ભૂત મામા મંદિર પણ કહીએ છીએ. અગાઉ અમારા જે પરદાદા હતા તેઓ બીડી ચડાવતા હતા, પરંતુ હવે અમે સિગારેટ ચડાવીએ છીએ. કોઈ પણ મનોકામના રાખી અને પૂર્ણ થઈ જાય તો લોકો સિગારેટ ચડાવવા અહીંયા આવે છે. છેલ્લા 14-15 વર્ષથી ભૂત મામાની સાલગીરી પણ ઉજવવામાં આવે છે. ત્યારે માત્ર દક્ષિણ ગુજરાત જ નહીં, પરંતુ લોકો મુંબઈ અને ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રથી પણ આવે છે.
વોર્ડ નંબર 21, કોર્પોરેટર અશોક રાંદેરિયા. વણઝારા ભૂતમામા જે આવું હમણાં ટ્રસ્ટ બન્યું છે નવું, પણ વર્ષોથી અહીંયા બહુ શ્રદ્ધાથી આ તહેવારની ઉજવણી, સાલગીરીની ઉજવણી થાય છે. હજારો, ઓછામાં ઓછા 10થી 15 હજાર પબ્લિક આખો દિવસ દરમિયાન દર્શનનો લાભ લે છે અને રાત્રે હમણાં સુધીમાં બ્લડ કેમ્પ, એ લોકો વિવિધ પ્રવૃત્તિ કરે છે. જેવું આજે બ્લડ કેમ્પ છે, 150થી 200 બોટલ થઈ ગઈ છે. સાંજે મહાપ્રસાદીનું ભોજન છે અને ભજન સંધ્યા છે. બસ, આપણા સનાતની ધર્મને હું એક મેસેજ કરું છું કે બધા હળી મળીને રહો અને આવા ફંક્શનો આપણા ધર્મને મર્યાદા જાળવીને ઉજવતા રહો. ભારત માતા કી જય.
અશોકભાઈ સુરેશભાઈ પટેલ. વંજારા. કાર્યકર્તાઓનો ઉત્સાહ આટલા વર્ષોથી વધારે છે, ચાલતો આવેલો છે ને ચાલે છે. કાર્યકર્તાઓનો ઉત્સાહ દર વર્ષે કરીએ છીએ, એ રીતના કરી રહેલા છે. 17મી સાલગીરી છે, બરાબર ને? પહેલાં એના આગળથી પૂજા કરતા હતા ને મહાપ્રસાદીને ભંડારોના તે 17 વર્ષથી ચાલે છે. ભાવિક ભક્તો આવે છે, પ્રસાદ લે છે, દર્શન કરે છે, ભજનનો આનંદ લે છે ને મામાદેવને જે કંઈ બી પોતાની શ્રદ્ધા પ્રમાણે જે કંઈ બી લોકોનું મનોકામના પૂરી થાય છે, એ રીતના બધું વસ્તુ ચડાવીને જાય છે. કોઈ કંઈ ને કંઈ વસ્તુ, કંઈ કપડાં તે કંઈ બી વસ્તુ ચડાવીને જાય છે. લોકોની શ્રદ્ધાના ઉપર લોકો અહીંયા દર્શન કરવા માટે આવે છે.
સુરતવાસીઓને આજના દિવસ માટે સંદેશો એ જ છે કે આટલા વર્ષોથી લોકો મામાદેવના મહાપ્રસાદીનો આનંદ લે છે, તો આજે મારે બધાને લોકોને એ જ આમંત્રણ આપવાનો છે, ભાવિક ભક્તોને, કે આજે સાંજે મહાપ્રસાદીનું આયોજન છે શાળા નંબર 7માં, તો દરેકે દરેક ભક્તોએ મહાપ્રસાદી લેવી ને અહીંયા ભજન સંધ્યાનો આનંદ લેવા માટે મારું જાહેર આમંત્રણ છે.
આજે સાલગીરી અમે રાખી છે. આ વર્ષે દર વર્ષે થતી જ આવતી છે, પણ આ વર્ષે અમે કંઈ નવું વિચાર્યું અને ટ્રસ્ટ બનાવ્યું છે. આ ટ્રસ્ટ બનાવીને આ વખતે બ્લડ કેમ્પનું પણ સારી રીતે આયોજન કર્યું છે. તે સારી રીતે ચાલી જ રહેલું છે અને સંપૂર્ણ પૂરું થવાની તૈયારી છે.
સાંજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
સાંજે 6 વાગે મહાપ્રસાદી છે અઠવા, આપણે અઠવા ઝોનની સામે શાળા નંબર 7માં.
આજે જે બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો, કેટલા લોકોએ ભાગ લીધો હતો અને સુરતના દર્શનાર્થીઓ કેટલા આવેલા છે સવારે?
બ્લડ કેમ્પમાં 200થી 150 વ્યક્તિએ ભાગ લીધો છે.
અને જે દર્શનાર્થીઓ આવે છે શું કહે છે?
હા, પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે આવે છે.
આજે ભૂત વણઝારા ભૂત મામાનો જે મહિમા છે તે વિશે શું કહેશો?
મહિમા આજે તમે જોઈ જ રહ્યા છો કઈ રીતનું પબ્લિક છે. સાંજે 12 વાગે, 12 વાગે પબ્લિક ચાલુ થઈ જાય છે. પોતપોતાનું માનતા હોય છે લોકો, કેક લઈને આવે છે, સિગરેટ ચડાવે છે, પોતપોતાની રીતે આવે છે.
આજે જે મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત રહ્યું આજે પ્રોગ્રામ?
મુખ્ય મહેમાન તરીકે છે આપણા વ્રજેશભાઈ, હિતેશભાઈ ગામિત, ઉષાબેન પટેલ, જયેશભાઈ, પછી આપણા અશોકભાઈ રાંદેરિયા.